મિત્રો, અમે સિકોતર માતાના મંદિરે જઈ રહ્યા છે જૂના ડીસા. તમારે દર્શન કરાવશું. રસ્તો ખૂબ જ ખરાબ છે, પાણી ભરેલું છે. જો માહોલ ગરમ, ઠંડા પાન. જો મિત્રો, બસમાં પાણી કેવું છે, માહોલ ગરમ થઈ ગયો છે. હલવાયા પાવળી હલવાયા.
આગળ ઉકેલા આવી ગયો હે.
મિત્રો, તમારા ગામમાં કેવો વરસાદ થયો છે કોમેન્ટ કરો. પાવળિયા હલવાયા.
આગળ રેલ વાગી.
મિત્રો, બાઇક ફસાણું છે, બાઇક ગરમ ફસે તો ભાઈ ઉતારી દીધો છે. કોઈ હરતો જવું પડે. જો મિત્રો, ગારો કેવો છે. મિત્રો, મંદિરે પહોંચી ગયા છો. પેલું દેખાય મંદિર, જુઓ. જય માતાજી મિત્રો, અમે સિકોતર માના મંદિરે આવી ગયા, જુઓ.
ખબર નહીં.
ભાડાના ભાડાના.